નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જિગ્નેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ગુજરાત બજેટ 2025-26 બહાર પાડવામાં આવ્યું છે, તો એમાં ખેડૂતોને કઈ કઈ સહાયમાં લાભ મળવા પાત્ર રહેશે અને આ બજેટમાં ખેડૂતો માટે કયા કયા મહત્ત્વના મુદ્દા છે એના વિશેની ચર્ચા આપણે આ વિડીયો થકી કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો. હવે ખેડૂત મિત્રો, આ બજેટની વાત કરીએ તો કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકારમાં જે અલગ અલગ વિભાગો આવે છે, જેમ કે બાગાયત, કૃષિ શિક્ષણ, પ્રાકૃતિક કૃષિ, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ અને સહકાર વિભાગ જે છે એમાં ટોટલ 22,498 કરોડની ફાળવણી કરવામાં આવી છે. જેમાં આપણે અલગ અલગ મહત્ત્વના મુદ્દાની વાત કરીએ તો એમાં પહેલા મુદ્દાની વાત કરીએ તો ખેડૂતોને દિવસે વીજળી આપવા માટે કિસાન સૂર્યોદય યોજના અમલમાં મૂકવામાં આવી હતી. તો આ યોજના હેઠળ રાજ્યના 16,683 એટલે કે 97% ગામડાઓમાં ખેડૂતોને દિવસે વીજળી આપવાનું કાર્ય કરવામાં આવ્યું હતું. તો આ યોજનાને વધુ સમૃદ્ધ બનાવવા માટે આ બજેટમાં 2175 કરોડની ફાળવણી કરવામાં આવી છે. હવે ખેડૂત મિત્રો, બીજા મહત્ત્વના મુદ્દાની વાત કરીએ તો કેન્દ્રીય બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડમાં ધિરાણની મર્યાદા 3 લાખથી વધારીને 5 લાખ કરવામાં આવી છે, જે અંતર્ગત 4% વ્યાજ રાહત આપવા માટે 1252 કરોડની ફાળવણી કરવામાં આવી છે. હવે ખેડૂત મિત્રો, ત્રીજા મહત્ત્વના મુદ્દાની વાત કરીએ તો પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે 400 કરોડથી વધુની ફાળવણી કરવામાં આવી છે. હવે ખેડૂત મિત્રો, ચોથા મહત્ત્વના મુદ્દાની વાત કરીએ તો કૃષિ ઉત્પાદકતા અને ખેડૂતોની આવક વધારવા માટે આ બજેટમાં ખેડૂતોને ટ્રેક્ટર ખરીદીની હાલની જે સહાય છે એમાં વધારો કરી 1 લાખ કરવામાં આવી છે. આ ઉપરાંત ખેડૂતોને વિવિધ ખેત ઓજારો, મિની ટ્રેક્ટર, ખાતર અને અન્ય ઉપકરણો માટે 1612 કરોડની ફાળવણી કરવામાં આવી છે. હવે ખેડૂત મિત્રો, આપણે પાંચમા મહત્ત્વના મુદ્દાની વાત કરીએ તો ઊભો જે પાક હોય એમાં વન્ય પ્રાણીઓથી રક્ષણ મેળવવા માટે ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવા માટે 500 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. હવે ખેડૂત મિત્રો, છઠ્ઠા મહત્વના મુદ્દાની વાત કરીએ તો આપણે મત્સ્ય ઉત્પાદનમાં વૃદ્ધિ અને રોજગારી સર્જન માટે આ બજેટમાં 1622 કરોડના જોગવાઈ કરવામાં આવી છે અથવા ફાળવણી કરવામાં આવી છે, જે થકી અંદાજે કુલ 27,000 યાંત્રિક અને બિનયાંત્રિક બોટ અને 2 લાખ જેટલા માછીમારોને વિવિધ યોજનાઓનો લાભ મળવાપાત્ર રહેશે. હવે ખેડૂત મિત્રો, સાતમા મહત્વના મુદ્દાની વાત કરીએ તો સહકારથી સમૃદ્ધિ તરફ આગળ વધવા પ્રાથમિક વિષયક સહકારી મંડળીઓને પ્રોત્સાહન આપી આર્થિક રીતે સક્ષમ બનાવવામાં જોગવાઈ કરવામાં આવી છે, જેનો લાભ 1 લાખથી વધુ ખેડૂત સભાસદોને મળશે. હવે ખેડૂત મિત્રો, આઠમા મહત્વના મુદ્દાની વાત કરીએ તો જે ગીર ગાય છે એ આપણા રાજ્યનું ગૌરવ અને આગવી ઓળખ છે, જેના સંવર્ધન, સંરક્ષણ અને આનુવંશિક ઓલાદ સુધારણા માટે પોરબંદરના ધરમપુર ખાતે વિવિધ અત્યાધુનિક સુવિધાઓ ઊભી કરવામાં આવશે. હવે ખેડૂત મિત્રો, જે અલગ અલગ વિભાગો છે એમાં આપણે બાગાયત વિભાગની વાત કરીએ તો એમાં ટોટલ 605 કરોડની ફાળવણી કરવામાં આવી છે, જેમાં અલગ અલગ જે સહાય છે એ મળવાપાત્ર રહેશે. આપણે કૃષિ શિક્ષણની વાત કરીએ તો રાજ્ય કૃષિ યુનિવર્સિટીઓ હેઠળ કૃષિ સંશોધન અને શિક્ષણની પ્રવૃત્તિઓને સદ્ધર બનાવવા માટે જામનગર ખાતે નવીન કૃષિ કોલેજ અને થરાદ ખાતે કૃષિ ઇજનેરી કોલેજ સ્થાપના કરવામાં આવશે, જેમાં કૃષિ યુનિવર્સિટીની માળખાકીય વ્યવસ્થા, વહીવટ અને સંશોધનના ખાસ કાર્યક્રમો માટે 1000 કરોડની ફાળવણી કરવામાં આવી છે. હવે જેમ આપણે પહેલાં વાત કરી તો એ પ્રાકૃતિક કૃષિ માટે 316 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં અલગ અલગ જે વિભાગો છે એમાં અલગ અલગ પૈસાની ફાળવણી કરવામાં આવી છે. હવે ખેડૂત મિત્રો, પશુપાલનની વાત કરીએ તો જે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના છે એ અંતર્ગત 475 કરોડની ફાળવણી કરવામાં આવી છે, જેમાં ગૌચરના રક્ષણ માટે ફેન્સિંગ એટલે કે તાર ફેન્સિંગ તથા તેમાં ઘાસચારાના વાવેતર માટે ડ્રીપ ઇરિગેશન વ્યવસ્થા ઊભી કરવામાં આવશે અને વધુમાં ગૌશાળાઓને માળખાકીય સુવિધાઓ જેવી કે પાણી, વીજળી વગેરેથી સુસજ્જ કરવા માટે આયોજન કરવામાં આવશે. તો ખેડૂત મિત્રો, આ જે બધા અલગ અલગ વિભાગો છે એમાં ગુજરાત બજેટ 2025-26માં અલગ અલગ વિભાગો માટે અલગ અલગ ફાળવણી કરવામાં આવી છે. જો માહિતી સારી લાગી હોય તો આપણા વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.